ઉનાળામાં ફરવા જવા ગુજરાતની આસપાસ આવેલી આ ત્રણ જગ્યા પરફેક્ટ છે. નંબર 1, સાપુતારા. ડાંગ જિલ્લામાં આવેલા સાપુતારા હિલ સ્ટેશનમાં તમે ગીરા વોટરફોલ, સાપુતારા લેક અને સાપુતારા મ્યુઝિયમની વિઝિટ કરી શકો. એડવેન્ચરના શોખીન લોકો માટે પેરાગ્લાઇડિંગ, બોટિંગ અને કેમ્પિંગ જેવી એક્ટિવિટીઝ પણ અહીં અવેલેબલ હોય છે. નંબર 2, junagadh. એશિયાટિક સિંહ અને વન્યજીવન જોવા હોય તો જૂનાગઢના કનકાઈ બાણેજના જંગલો, સાસણગીર અને દેવાળિયા નેશનલ પાર્કની વિઝિટ કરી શકાય. અને જો તમે પવિત્ર ગિરનાર પર્વત ચડવાનું વિચારતા હોય તો વહેલી સવારનો સમય પસંદ કરવો, જેથી તડકો ઓછો લાગે. નંબર 3, abu ambaji. પવિત્ર અંબાજી મંદિરના દર્શન કરવા જતા હોય તો અંબાજીથી 50 કિલોમીટરના અંતરે આવેલ માઉન્ટ આબુ હિલ સ્ટેશનની વિઝિટ જરૂર કરજો, જ્યાં તમે નક્કી તળાવ, ગુરુ શિખર અને દેલવાડા જૈન મંદિરના દર્શન કરી શકો. અને જો તમને ઉનાળામાં બીચ પર ફરવું ગમતું હોય તો તમારા માટે ગુજરાતના ટોપ 5 બીચનો વિડીયો પણ અમારી પ્રોફાઇલમાં પિન કરેલો મળી જશે. તો આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂર શેર કરી દેજો અને આવા વધુ વિડીયોઝ જોવા માટે વિંગ્સ ઓફ રાજકોટને ફોલો કરી લેજો.